એ સભાવાળો પંચવાળો, એક હું કરણી સધી માતાઈ ભાઈ, મારી સગળી સભાના રોમ રમ છું. એ સભાવાળો, પ્રજાપતિઓ, ઈરામત્સ્યો, ઠાકોરો, દરબારો, રાવણો, અરાળે આલમના જસીબુની સધીના રોમ રોમ છું. ચિનુભાઈ, નીતિનભાઈ કોલવડા, સંજય ઢોલી, ભોલા, વિષ્ણુ, અંજુ, સોનુ, એ મારી સભાવાળા ગાય કુંવરસીઓ, હું જસીબુની માતા ખમા કહું છું. સંજય ઢોલી, તારી સધી આવી. તમારી મેલડીને મારો સધીના રોમ રોમ છે.
બાપુ મારી બાપુ.
પ્રજાપતિઓ, તમારો મોઢું હાવ હોનાનો. તમે એક હાથે આલ્યો દીવાએ હજાર હાથે લીધો, એવું જસીબુની સધી કહું છું. આજે મચાન ખમાવો હોય, એનો દોઢ લીધો હોય તો મોડવો થઈ જાય. ઉકેરા ના ઉખેડવાના હોય, ગોદરો ના ફેરવાનો હોય, ઘરધણીનો અવસર સુધારવાનો હોય અને બોયો ખેંચવી હોય તો ગમતી આવું પડે. કોઈનો અવસર સુધારો. તમારે થાય તો પાલું પોણી પો, થાય તો રહો રહો ઉભારો અને ઘર ધણીને હિંમત આલો. આ તો દેવનો મળવો છે, કોઈ દેવી દેવી દેવતાનો મળવો છે. સંજય ઢોલી, હું શમશાવાળી માતા છું.
સાચું.
નકર પ્રજાપતિનું ખાતું તો કંઠાનું ચાલુ છે. ફરક છે તો ખબર નહીં પડે. નીતિનભાઈ, જશીપુરની માતા છું. સભામાં ધૂણું છું સંજય ઢોલી, કારણ કે મેં દરેકના અવસર સુધાર્યા છું. સો વરના બસો વરના અપૈયા તોડાયા છું, શ્રીફળમાં સોરાયા છું. અને આ પરુષના ગામમાં કોઈ એમ કે ને કે જશીપુરે એક રૂપિયા લીધો ભુવા પડીમાં, તો એકાવન હજાર હમા હું આલું.
બાપુ.
એક રૂપિયાનો એક શ્રીફળ નહીં માગ્યું કોઈ દાડો. જો કોઈને રાજી ખુશી મૂક્યું છે તો લીધું છે ઉકળીની થાળી નારિયેળ. ભાઈ, ભુવા પડી રૂપિયા નહીં થતી, તમારી મારા ભક્તિથી થાય છે.
સાચું.
એ મારા જેવું કામ કરે નીતિનભાઈ, તમારા ઘેર કશું ના હોય અને તમે અવસર લઈને બેહો. ડોલર વાળા તો કરી, રૂપિયા વાળા કરી, માં નવાઈ નહીં. પણ કોઈ ગરીબ નો ઉમળો હોય અને એ નાભી હોય અને કે મારું કંઠાનું ઝાડું ચોચ્યું, આજે રૂપિયા ડોલર ના લાવતો મારું નામ નહીં. ગદણી અવસર કરો, એનો હો કોમ હોય, એકના પાછળ ના દોરો. એવું જસીબુની માતા કહું છું, કારણ કે નૂતનિયો હોય, મહેમાને હોય, નીતિનભાઈ ભુવાઈ હોય, મારા કલાકારે હોય, અને જાતે ઊભા થઈને પાણી પી લે ને એનો માણસો કહેવાય.
સાચું સાચું.
ભાઈ, કેટલા હાચવા ગરદણી ઘેર ઘેર તો કંકુતરી આલી હોય, કંકુતરી વસ્તક કરી હોય, એટલે સમજીને દરેકને બેસી જવું પડે પલોટી વાળી.
સાચું માં.
અને દરેકના ન્યાય જોતો હોય સમય કે તમારો દિવસ કારસ લાગી તો મેદાનમાં આવવું પડે. આટલા દાડા ચો હુજ્યા હતા? ઢોલી બાવળે હજારો.
એ સેવાવાળો કોઈ મોલ્લા બોલશે, સાઉન્ડ વાળો સંજય ઢોલી, આ મોર બોલીશું કારણ કે આજે મહેનત રંગ લાવી છે, દીવા રંગ લાયા. આ ભાઈ આ દીવો હોનાનો ચોય ખોમી નહીં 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 નહીં. અને કોઈ આવે તો પરા લઈને આવજે, હું બેહીશું. કોઈ એમ કે તારા દીવામાં ખોમી છે તો મારા જોડે લઈને આવજે, હું એકસો આઠ ભુવા ભેગા કરે અને એવી ધીજ લઈને બેહું ને લાઈ આલ મને. તો આ પ્રજાપતિ ઘેર વખો કા દીવા ખોમી આ વેરાઈ કહેતી જઉં નથી નથી ના નથી ખોમી. આ વેરાઈ વિષ્ણુ મોહન હું કહું છું, કોઈનો મોડવો ભેરાવા નહીં દીધો, નહીં દઉં પાવડિયા.
બાપુ.
નીતિનભાઈ, એ ભાઈ તમે મોડવો વાળા જગતમાં હું હું ખબર પડશે. દીકરાના હગૈયો થાય, હારો ઘર ખવાય, હારું શ્રીફળ હલાઈ જાય તો મોનજો આ તમારી માતા એમની સધી પૂરી કરી આલી. કારણ કે આજ તો તમારી મહેનત છે ને તમારો દીવો છે. આજ હું એની કંકુતરી આવીશું, એની જન્મ આવીશું, એનો ગોણો ગાવાનો છે. જન્મ જય ગોણો ગોણ મારી બુલો હે, એટલે આજ હું સધી કંકુતરી આવીશું. એટલે પ્રજાપતિ કોઈ ચિંતા ના કરતા, કે મારા ભાઈ પાંચસો ભુવા છે. કેટલા? પાંચસો. કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ઢોલી પાવડીઓ હતો નીતિનભાઈ, ભઈલા, તું ફોરન બેઠો જસીબુની સદી ખમાતો છું. છ મહિના ના તો ફોરનની છોકરી મળે.
એ હે, એ તમારી વાત પાકી થઈ ગઈ, તમારી વાત પાકી થઈ ગઈ.
આ વેળાએ કહું છું, ફોરનની છોકરી મળે અને તને તો અના સહી સિક્કા કરાવું તો મને હું કરોડની સદી બોલી હતી, પણ સમય આવે પ્રજાપતિઓ જસીબુની સદી મળવા આવજો.
બોલો સતી માની.
વગાડ બોલે બોલો, તારી માતા છું વિષ્ણુ મોહન ભૈલું, તમે ઉજાગરા કરો સોનું છ ડોલર ગણવા તો રૂપિયા ગણવા મારા માતાને ખબર, કારણ કે ખોવાઈ જેલું હોય પાર ના પાડેલું નીતિનભાઈ, તો મારું નામ કરોની સધી નહીં.
સાચું. મા મા
સકરાભાઈ, આ વેરાઈ કહું છું માતા, કારણ એક માણસ એવો લાવી આલું તો બાર મહિનાનું ભેગું કરી આલું, શેઠ લાવી આલું.
મા મા બાપુ બાપુ.
હું ગરીબનું તો લેતી જ નહીં, ડોલર આળસ બોલતી નહીં.
સાચું. બાપુ.
વગાડ વગાડ બાવળિયા. એક વર્ષ જે જે આશા લઈને આવે મનમાં પાર પડી જાય. નીતિનભાઈ, ચાર દિશાએ તમારું નામ બનાવે અને તાર વિઝા લગાવીને ફોરેનમાં ગાવા લઈ જવું, મોંજો જસીપુરની માતા બોલું.
મા મા
લેટર આવશે, મારા નીતિનને ગાવા બોલાવો,
પાંચસો લીટર.
પાંચસો લેટર મોકલી દો.
હાચું હાચું માં.
એ તારા ખર્ચો નહીં હો, મલેના ખર્ચો. ભાઈ નીતિન, બોલું છું એ કરી બતાવું છું, કારણ કે મારામાં તાકાત છે.
હાચું હાચું.
ભાઈ નીતિન, હું તારી સધી છું. નીતિનભાઈ કોલવરા કહું છું કે પ્રજાપતિઓ આ રળે આલમ લઈને આપણી અઢારે આલમ આપણી નહીં. જો અમાર જેવા કંથરનો ઝાડો ના આવે ને કોઈ ગોઠો ના,
હાચું.
તમારો એ રહેવાય ના દે, ગોમ બહાર કાઢો. કારણ કે કંથેરનો ઝાડો તમારા દીવા હાચવી રાખે ને પ્રજાપતિઓ, તાણે તમે ટકી રહ્યા છો. દરેક કરાર કહું છું કે ભાઈ કોઈને રૂપિયાનું જોર હોય, કોઈના બંગલા ગાડીનું જોર હોય, ભાઈ કોઈના ડોલરનું જોર હોય, કોઈના કુટુંબ જાજુ હોય ને એનું જોર હોય. પણ ભૈલા અમારા જેવા કંથાનો ઝાડો તમે હાચવ્યો છે ને એ તમારા દીવા મેં મેસ નહીં વરવા દીધી, એવું જસીપુરની માતા કહું છું. તમે મને હાચવજો અને હું તમને હાચવું તો મોનાનું જસીપુરની સતી બોલી હતી.